khyati hospital મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. રાજશ્રી કોઠારીની પોલીસે ધરપકડ કરી છે. જી હા, રાજસ્થાનથી રાજશ્રી કોઠારીની ધરપકડ કરી લેવામાં આવી છે. આપને જણાવી દઈએ, ખ્યાતિ હોસ્પિટલનો મોટો કાંડ, જેમાં એક બાદ એક ધરપકડનો દોર યથાવત જોવા મળી રહ્યો છે. રાજશ્રી કોઠારીની પોલીસે ધરપકડ કરી લીધી છે. રાજસ્થાનથી રાજશ્રી કોઠારીની પોલીસે ધરપકડ કરી. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉદય જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ઉદય, રાજશ્રી કોઠારીની ધરપકડ કરી લેવામાં આવી છે, ખ્યાતિ કાંડમાં તેનો શું રોલ હતો?
બીજી જો વાત કરવામાં આવે તો ખ્યાતિ હોસ્પિટલની અંદર જે આખું કૌભાંડ સામે આવ્યું, સાથે તે દર્દીઓના જે બેદરકારીથી મોત થયા, ત્યારબાદ જે છે ફરિયાદ નોંધાઈ. ફરિયાદ નોંધાયા બાદ કુલ આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. જે ડિરેક્ટર્સ હતા એ પૈકીની રાજશ્રી કોઠારીનું પણ નામ સામે આવ્યું હતું, જેની સામે પણ ફરિયાદ નોંધવામાં આવી હતી. અને રાજશ્રી રાજશ્રી કોઠારી જે છે એ ખ્યાતિ હોસ્પિટલમાં સંચાલક ડિરેક્ટર હતી. જ્યારે ફરિયાદ નોંધાઈ ત્યારે બીજા દિવસથી જ તે રાજશ્રી કોઠારી ફરાર થઈ ગયા હતા. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ છેલ્લા આટલા દિવસોથી એની પાછળ લાગેલી હતી અને બાતમી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે રાજશ્રી કોઠારીની અત્યારે રાજસ્થાન ખાતેથી ધરપકડ કરી છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે, અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ખાતે એને લાવી અને તેની અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. જ્યારે હવે રોલ જે છે એ એનો શું હતો એ અંગે તપાસ કરવામાં આવશે. જે દર્દીઓના મોત થયા છે તેમાં એની ભૂમિકા શું છે તેને લઈને તપાસ કરવામાં આવશે. અને પીએમજેવાય જે યોજના હતી તેની અંદરથી જે પૈસા સર્જરી કરીને લીધેલા છે અગિયાર કરોડથી પણ વધારે, તો એમાં એની શું ભૂમિકા હતી એ અંગે પણ તપાસ કરવામાં આવશે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે ઉદય.